અમરેલી જિલ્લાના જાફરાબાદ ખાતે નવી મામલતદાર કચેરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. રાજુલાના પ્રાંત અધિકારીને ધારાસભ્યના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ માટે મુખ્યમંત્રી હસ્તે મંજૂરી મળી હતી. જાફરાબાદમાં નવી મામલતદાર ઓફિસનું ખાતમુહૂર્ત થતા કામગીરીનો શુભારંભ થયો હતો. જે ઉપયોગી કામ વધુ સારું થઈ શકે એવી આ નવી મામલતદાર અદ્યતન સુવિધાઓ અને નિર્માણ થશે એ નવી મામલતદાર કચેરી. જોકે આ તકે બહોળી સંખ્યામાં આગેવાનો જોડાયા હતા અને તમામે ધારાસભ્ય હીરાભાઈ સોલંકીનો એટલે કે મુખ્યમંત્રીનો આભાર માન્યો હતો.
જાફરાબાદ શહેરને એક નવું નજરાણું મળવા જઈ રહ્યું છે. મામલતદાર કચેરીનું આજે ખાતમુહૂર્ત કર્યું છે. ઘણા વર્ષોથી અમારે આ મામલતદાર કચેરી નાની હોવાના કારણે ઘણા બધા અરજદારોને, આ વિસ્તારના લોકોની ઘણી બધી માંગણીઓ હતી અને આ માંગણીને ધ્યાને લઈ અમારા વધુ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના સાનિધ્યમાં અમારી આ મંજૂરી મળી. આજે ખાતમુહૂર્ત આદરણીય પ્રાંત સાહેબ ઉપસ્થિત રહ્યા, અધિકારીગણ ઉપસ્થિત રહ્યા, પદાધિકારીગણ ઉપસ્થિત રહ્યા અને આવા કામો આખા ગુજરાત રાજ્યમાં કરોડો કરોડો રૂપિયાના ખર્ચે આજે ગુજરાત રાજ્ય જે દિશાએ આગળ વધી રહ્યું છે, તો એટલા માટે અવશ્ય કહીશ કે આ દેશમાં સૌથી પ્રગતિશીલ કોઈ રાજ્ય હોય તો એ ગુજરાત રાજ્ય છે. એનો જશ યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીને આખી પાર્ટીને જઈ રહ્યો છે, ત્યારે એમનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ.